ભાઈ, હું મારા ભાઈબંધો જોડે બોલ રમવા જાઉં.
હાર જા.
બસ બસ, આપણે હવે ને કંઈ કરવું પડશે કે આપણે પૈસા નહીં રહ્યા, આપણે ચોરી બોરી કશું કરવી પડશે કે આપણે પૈસાની બહુ જરૂર પડી ગઈ છે. હવે આપણે કશુંક તો કરવું પડશે પૈસા કમાવા માટે.
હા.
બસ બસ, જો જો, પેલો છોકરો બી આપણે વાત કરતા હતા, આપણે કિડનેપ કરી લઈએ. ફરી આપણે ને એમ એમ ઘરનો ફોન નંબર લઈશ અને આપણે એને ફોન કરીશું કે ઘેર ને પૈસા પૈસા લઈ લઈશું. ફરી પૈસા લઈને એમને કહીશું કે અમે ફરી ફરી આપણે એને છોડી દઈશું.
હા, ઉઠાઈ લાવો એને.
ચાલો ચાલો, લે જા તું પેજે હંતે જા.
હા.
તો બે જઈ હંતે જા.
લે બેટા, ચોકલેટ ખામાં વડે નહીં.
હજુ હવે બે થઈ ગયા, આપણે ઉઠાઈને બોસ જોડે લઈ જઈએ. ચાલો, તું પગ પકડી.
બસ તો લઈ જાઉં.
બસ બસ, હવે અમે એને કિડનેપ કરી આવી ગયા. હવે એને આપણે એ ઘંટાડી દઈએ એટલે કોઈ ખબર ના પડે. આપણે આપણે પેલા ખંડરમાં એને લઈ જઈએ એટલે કોઈ ખબર ના પડશે.
હા, સારું.
હા, હેડો.
તમે બી ઓનલાઈન જાઓ ત્યાં સુધી પાછળથી આવું.
હા, ઓકે.
આવે.
જય પેન મેલ દે. બસ, આ સૌથી સેફટી છે કે આગળ કોઈ આપણે આવવાનું શોધી નહીં શકે. હવે આપણે પેલા ઘેર અને હોશિયાર તાર આપણે ઘેર ફોન કરી પૈસા માગીએ.
હા.
ભાઈ આવ્યો જ નહીં. સવારમાં દસ વાગે છે, અત્યારે પાંચ વાગી ગયા તો આવ્યો જ નહીં. હારો કઈ દિવસ અત્યારે કિડનેપિંગના બહુ ઘટના બના. કિડનેપ તો નહીં કરી લીધું હોય? પોલીસ જો જવું જ પડશે મારે.
લે માર. તો ભાઈ, કઈ જાવું?
મેં પોલીસ સ્ટેશનમાં.
તું તું અહીં ઊભો રે, હું મારા સાહેબને જોઈને આવું, નવરા હે કે નહીં નવરા. જાવ તો અમારા સર તમને બોલાવે છે.
હવાલદાર, જો દે જાજે, શું શાનો કેસ આવ્યો?
અહીં બેહો. અને શું થયું?
અમારે એક ભાઈ હતો રોનો, તે સવારે દસ વાગે એમના મિત્ર સાથે બોલ બેટ રમવા જતો. અત્યારે પાંચ વાગ્યા પણ એ આવ્યો નહીં હજુ.
ઉભા રહો, મારા સાહેબને પૂછતા હો.
હા, એવું થયું?
હા, એવું થયું. જાઓ, અમે જોઈ લઈશું એ બધું.
સારું.
ધ્રુવ, હવે પેલા ભાઈ ફોન માર. હારું હારું, એનું ઓળખાવું પહેલા એમાં ભાઈબંધ હતો, એનો નંબર એમાં છે. હલો.
અને આ કોનો અજાણ્યો નંબરનો ફોન આવ્યો? ઉઠાવો. હલો, હા, કોણ?
હલો, તમારા ભાઈને અમે કિડનેપ કરી લીધો. તમે એને છોડાવવો હોય તો અમને દસ લાખ રૂપિયા આપીને એને તમે લઈ જાઓ.
શું? આ કે આ શું કીધું તમે? કઈ આવવાનું છે મને?
આપણી ચરામાં એક ખંડર છે, ત્યાં તમે તમારા પૈસા આપીને તમારા ભાઈને લઈ જાઓ.
હા, હું એ જગ્યાએ પૈસા લઈને આવી જઈશ.
હા હા, તમે આવી જાઓ ત્યાં, તમારા ભાઈને લઈ જાઓ.
અમારે પોલીસને ફોન કરવો જ પડશે. હલો પોલીસ દી એ હારે મેં ચોક ફોન મારી દીધો, મારે યાદ જવું પડશે. પોલીસ પોલીસ, મને એક વાત મળી, એક કિડનેપરનો ફોન આવ્યો હતો. તેમણે કહ્યું હતું કે તારે તારો ભાઈ જોતો હોય તો બે લાખ રૂપિયા લઈને આવજે. અંધેરી નગરી ચરામાં એક ખંડરમાં તેને મારા ભાઈને હંતાડ્યો છે. હવે સોરી, દસ લાખ રૂપિયા માગે અમને.
હા, એવું થયું? હવે એક પ્લાન બનાવવો પડશે આપણે બે ભેગા થઈને. જો એક પ્લાન મળ્યો આપણે કે હે ને, જો તું તારે તો પૈસા દસ લાખ માંગ્યા, બરાબર? તો હવે તારે પૈસા લઈને જવાનું તો અંધેરી નગરીમાં જવાનું. ત્યારે ફરી અમે બે પાછળ આવીશું, અવરારે ને આવ્યો અપારે જશે, અમે હું આપતા પાછળ આવીશ. એટલે ફરી એમાં તું અંદર વાતચીત કરીશ એટલે અમે પકડી લઈશું, બરાબર? એટલે પછી તાર ભય મળી જશે ને બધું આપણું કોમે થઈ જશે.
સારું સર. હા હા સર, આપણે એવું જ કરીએ. સાહેબ, હું મારા ભાઈબંધને પણ બોલાવી, બરાબર?
એ આઈ જા, હેડો આઈ જા.
એ ખંડરમાં જોઈએ એમ ચોમિલે એ બધું મને ખબર છે, પણ એ આવું આપણે જો તારે બારી એક બારી આગળ એ બારીથી ત્યાં કૂદવાનું, હું પછી એન્ટ્રી કરીશ, એ આગળ વાતચીત કરતા અને આપણે પકડી લઈશ.
હા, હાડો હાડો હાડો.
ભાઈ, તું પીપાળી સાઈડ નહીં જા, અત્યારે હું મારું મિશન ચાલુ કર.
જો હવે હે ને તું તારા ભાઈ કિડનેપ કરે ને એ બધાને તું મળવા જા અંદર, વાતચીત બધી કર. હું હવલદારને ત્યાં કુદાડી અંદર મોકલું, હું હેરાન કરી આવું.
સારું છે, હું જાઉં મંદિર.
હવલદાર જાય છે. હવે પેલા બે અંદર જતા રહ્યા, મારે હવે જલ્દીથી અંદર જવું પડશે.
એમને પોલીસ પોલીસને કીધું છે એટલે આપણે કન્ફર્મ રહેવું પડશે.
પેલા મારે હવે હંતીને જોવું પડશે. આ ચોર તો એ હોમે જ ઊભા હે, મારા બક્કામાં રહીને જોવું પડશે. ભલે અંદર બેહી. હું અંદર જઈને વાતચીત કરવા પૈસાની. જો પેલો આઈ જો. હા, જા પેલું ખોલ. માં ભાઈ ભાઈ
કહીએ મારા પૈસા.
પૈસા તો હું લાયો જ છું.
એ હવલદાર, હું ખખાડું એટલે તું જજે હેન.
એવું નહીં, આમ પકડી રાખો.
Hands up! Hands up! Hands up!
અરે
ગિરફ્તાર કરો હવલદાર.
લેકર અરે બોલ.
હવે લે જા, લે જા. ઓય,
આમાં કીધું તો એવું જ થયું.
થાય જ ને આ બધું, આવા ધંધા ના કર્યા હોય.
તો મિત્રો, આ આ વિડીયો માત્ર મનોરંજન માટે બનાવવામાં આવેલ છે. આવી આ વિડીયો પરથી કોઈ સાચી ઘટના બની નથી. અને હા, તમે પણ તમારા બાળકોને સાચો કે આવી રીતે કોઈ બાળક પણ એકલું ના જતું રહે બહાર, તમે પણ જાળવણી રાખો. એટલે આવા અવનવા વિડીયો જોવા માટે અમા- અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ.
અને હા મિત્રો, અમારી ચેનલ Mitu ના vlog ઉપર આજે વિડીયો આવે છે, લોંગ વિડીયો. તો આવા વાર તો લાગશે વિડીયો બનાવવામાં, કારણ કે અમને ટાઈમ બહુ મળતો નથી. એટલે અમારી ચેનલને સપોર્ટ કરજો, જેથી વધુમાં વધુ વિડીયો આવા મળી શકે. જય માતાજી.